અંકલેશ્વરના ભાદી ગામે ફરી દીપડાની દહેશત, તબેલા સુધી પહોંચી કર્યો પશુઓ પર હુમલો.
અંકલેશ્વરના ભાદી ગામે ફરી દીપડાની દહેશત, તબેલા સુધી પહોંચી કર્યો પશુ પર હુમલો. અંકલેશ્વરના ભાદી ગામમાં ફરી એકવાર જંગલના શિકારીએ દહેશત ફેલાવી છે. ગામના નવી નગરી વિસ્તારમાં આવેલી એક હોટલના તબેલામાં એક કદાવર દીપડો ઘૂસી આવ્યો, જ્યાં બાંધેલી ગાય પર હુમલો કર્યો. સાથે સાથે મરઘાના પાંજરા તરફ પણ ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે એક શ્રમિકે દીપડાની હરકતોનો વીડિયો સોશિયલ મીડિયામાં બનાવીને વાયરલ કર્યો. દીપડો તબેલાની પાછળ આવેલી દિવાલ પર ચડીને બેસી ગયો હતો. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ફૂટપ્રિન્ટ તથા બીજા પુરાવા એકત્ર કરીને પાંજરા મૂકવાની કામગીરી શરૂ કરી છે. ગ્રામજનો માટે આ ઘટના ચિંતાનો વિષય બની છે, કારણ કે આ દીપડો અગાઉ પણ અનેક વાર તબેલા નજીક દેખાઈ ચૂક્યો છે. તબેલા સંચાલક ઝુબેરભાઈ ભાદીગરે જણાવ્યું કે છેલ્લા કેટલાય દિવસોથી દીપડો વારંવાર આસપાસ દેખાઈ રહ્યો છે અને પશુઓ પર હુમલાની કોશિશ કરતો રહ્યો છે. અગાઉ 6 મહિના પહેલા પણ ભાદી ગામ નજીકથી બે દીપડાઓ ઝડપાયા હતા. દીપડો ઝડપાયા બાદ ગામજનોએ રાહતનો શ્વાસ લીધો, પરંતુ હવે ફરીથી ગામમાં દીપડાની હાજરીથી ભયનો માહોલ છવાયો છે. વન વિભાગે વધુ કોઈ જાનહાનિ ઘટે તે પહેલા જ પાંજરા મૂકીને દીપડાને પકડવાની તજવીજ તેજ બનાવી છે.
હવે અહીંયા 8-10 દિવસથી દીપડાની અવર જવર છે અને મારા મરઘાનું બી નુકસાન થયેલું છે. બચ્ચા ભેંસના મરણ થયેલું છે, એક બકરીનું મરણ થયેલું છે ને રાતના 2 વાગ્યાના મારા માણસો અહીંયા તપેલામાં કામ કરે ને કોઈ નુકસાન થાય, કોઈ જાનહાનિ થાય તે પહેલાં વન વિભાગને અરજ છે કે એને રેસ્ક્યુ કરે અને અહીંયા પાંજરું મૂકે ને અહીંયા મારા છોકરા બચ્ચાઓ ગાના ફળિયાના, હા, બચ્ચાઓ બી અહીંયા ગાડી રમે, પોયરા બી રમે ને ફળિયાની અંદર જ છે, એટલે જલ્દી પાંજરું મૂકે તો સારું. ને અમે જાણ તો તમને આપણે વન વિભાગને કરી છે હમણે હાલમાં. હવે એ લોકો મૂકવાનું કહેતા છે, જોઈએ હવે મૂકે પછી શું કરે.
કોઈ પશુ ઉપર હુમલો કર્યો છે?
એક ગાયને માથાને ઉપલા ભાગની અંદરમાં ઈજા થયેલી છે, પંજો મારેલો છે. હા, એની ટ્રીટમેન્ટ બી કરાવેલી છે.